પોલીસનું કામ છે કાયદાની અમલવારી કરાવવી, નિયમોનું પાલન કરાવવું. રોજ તમે રોડ રસ્તા પર ટ્રાફિક પોલીસના જવાનોને લોકોને દંડતા જોતા હશો, પરંતુ તે જ પોલીસ ખુદ નિયમો તોડે છે તે તમે જાણો છો? આજે એ કડવું સત્ય અમે આપને બતાવીશું, જે જોયા પછી તમને કોઈ પોલીસવાળો રોકશે તો તેની સામે સવાલ પૂછતા તમે નહીં અચકાવ. વીટીવી ન્યૂઝની ટીમ રિયાલિટી ચેક માટે પોલીસ સ્ટેશન પહોંચી તો કેવા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા, જોઈ લો. હું પોલીસ વાળો, મને કોણ રોકવાનું? મને રોકવાની કોની હિંમત છે? નંબર પ્લેટ ન લગાવું તો શું કરી લેશો? બ્લેક ફિલ્મ લગાવીને જ ફરીશ. અમે તોડ તો કરીને જ રહીશું. અમારી સામે બોલવાની છે હિંમત કોઈની? પોલીસનું આમ તો સન્માન કરવું જોઈએ, પરંતુ આજે જે સત્ય વીટીવી ન્યૂઝ ઉજાગર કરવા જઈ રહ્યું છે તેને જોઈને સન્માનની ભાવના તમારી અંદર હશે તો પણ દૂર થઈ જશે. બોપલમાં માયકાના વિદ્યાર્થી પ્રિયાંશુ જૈનની હત્યા પછી અમારી ટીમ સરખેજ પોલીસ સ્ટેશન પર રિયાલિટી ચેક માટે પહોંચી તો દ્રશ્યો ચકિત કરનારા સામે આવ્યા.
સામે ત્યારે ત્યાં હું પહોંચ્યો છું અને ત્યાં આ જોઈ શકાય છે, આ કાર આ પોલીસની પ્લેટ વાળી કાર છે. આ એક બાબત છે, આ કાર પોલીસ કર્મચારીની છે, તે આ પ્લેટ ઉપરથી ફલિત થઈ રહ્યું છે. સાથે બીજી બાબત કે આ કારની અંદર નંબર પ્લેટ નથી. આ નિયમ ઉલ્લંઘન છે. એવો કોઈ નિયમ નથી કે કોઈ કર્મચારી નંબર પ્લેટ ન રાખી શકે. સરકારી કામગીરી એટલે કે કોઈ આરોપીને લેવા જવાનું હોય કે બીજી બાબત હોય ત્યારે પણ નંબર પ્લેટ તો હોવી જોઈએ, કારણ કે એવી કોઈ જાહેરાત પણ નથી કે નંબર પ્લેટ ન હોય અને આ પ્રકારે કામગીરી થઈ શકે. બીજી બાબત, આ કારમાં બ્લેક ફિલ્મ છે. સામાન્ય રીતે આપણે જોઈએ છે કે ટ્રાફિક કર્મચારી, ટ્રાફિક પોલીસ અને પોલીસ આ બ્લેક ફિલ્મ ઉતરાવતી હોય છે, કારણ કે આ બ્લેક ફિલ્મના કારણે શંકા જાય કે કારની અંદર કોઈ અનૈતિક ગેરપ્રવૃત્તિ થઈ રહી છે, તે અટકાવવા માટે આ બ્લેક ફિલ્મ હટાવાતી હોય છે. પરંતુ અહીંયા જ આ કર્મચારીની ગાડીમાં બ્લેક ફિલ્મ છે, આગળ નંબર પ્લેટ નથી, આ પાછળ નંબર પ્લેટ નથી. એટલે કે સ્પષ્ટ બાબત છે કે જાણી જોઈને અહીંયા નંબર પ્લેટ રાખવામાં નથી આવી, જાણી જોઈને અહીંયા બ્લેક ફિલ્મ રાખવામાં આવી છે. અને પોલીસ કર્મચારી જ્યારે તપાસની અંદર વાત કરે કે તપાસમાં આ નંબર પ્લેટ ન હોય અને બ્લેક ફિલ્મ હોય તો તેમને કોઈ વિસ્તારમાં જવું સરળ બને, આરોપીને પકડવું સરળ બને, તેની ઓળખ ન થાય. પણ આવો કોઈ નિયમ કદાચ નથી, મારા ધ્યાનમાં નથી, એવી કોઈ જાહેરાત નથી. આ બીજી ગાડી કે જે સરખેજ પોલીસ સ્ટેશનની બહાર છે, જેમાં પણ જોઈ શકાય છે કે નંબર પ્લેટ નથી, નંબર પ્લેટ નથી. અને અહીંયા આ બે કલર કે જે પોલીસ કર્મચારી પોતાના વાહનોમાં લગાવતા હોય છે એ કલર છે. અહીંયા પોલીસની પ્લેટ પણ લાગેલી છે, એટલે કે આ પોલીસ કર્મચારીની કાર છે, એમાં પણ નંબર પ્લેટ નથી. આ એક બાબત છે. અને બીજી બાબત છે કે આ કારમાં પણ ચારે તરફ બ્લેક ફિલ્મ છે, એટલે બહારથી અંદર કોઈ પણ વ્યક્તિ જોઈ ન શકે. જે કર્મચારીઓ નિયમ પડાવતા હોય છે તે જ કર્મચારી અહીંયા નિયમનું ઉલ્લંઘન કરે છે, એ અહીંયા સ્પષ્ટ બાબત છે. અહીંયા પાછળના દ્રશ્યો બતાવી રહ્યો છું. પાછળ જોઈ શકાય છે કે આ નંબર પ્લેટ તો દૂરની વાત, પણ અહીંયા વિજય ચા વીરગતિ આ કયા નિયમ આધારે લખાવી શકાય તે પણ એક જાણવું જરૂરી છે. અહીંયા આ પણ એક પ્લેટ છે, જો આ લગાવી શકે છે તો નંબર પ્લેટ કેમ નહીં, આ સવાલ ઉભો થાય. અને જો નંબર પ્લેટ નથી અને આ બ્લેક ફિલ્મ છે તો ટ્રાફિક વિભાગ કે પોલીસ કર્મચારી આવા લોકોને રોકીને કાર્યવાહી કેમ નથી કરતી? કારણ કે તાજેતરમાં ટ્રાફિક ડ્રાઈવ થઈ.
સરખેજ પોલીસ સ્ટેશન, પોલીસની નેમ પ્લેટ, કારમાં નથી નંબર પ્લેટ. શું પોલીસને નંબર પ્લેટ ન લગાવવાની છૂટ છે? પોલીસની પર્સનલ કારમાં બ્લેક ફિલ્મ, કારમાં આગળ પાછળ નંબર પ્લેટ કેમ નથી? નંબર પ્લેટની જગ્યાએ સ્લોગન લખ્યું. હવે જ્યારે અમે પોલીસ સ્ટેશનની અંદર પહોંચ્યા અને ફરજ પર હાજર પોલીસ કર્મી સાથે વાત કર્યા પછી કેવું સત્ય અમને જાણવા મળ્યું, જોઈ લો.
માત્ર પોલીસની ખાનગી કારમાં જ નહીં, બાઇકો પર પણ નંબર પ્લેટ ન હતી, જેથી અમે લાઈવ કેમેરા સાથે પોલીસ ચોકીમાં હાજર કર્મચારી પાસે પહોંચી ગયા. પછીનો મંજર તમે ખુદ જુઓ.
પોલીસ સ્ટેશનમાં જ્યારે આ પ્રકારના વાહનો આવે ત્યારે ટ્રાફિક પોલીસ શું કરે છે તે અહીંયા પ્રશ્ન છે. અહીંયા જાણીશું અને પૂછીશું. આપ અહીંયા પીએસઓમાં ટ્રાફિક પોલીસમાં છો તો તમારા ત્યાં જ બહાર નંબર પ્લેટ વગરના વ્હીકલ છે, બ્લેક ફિલ્મ વાળી ગાડી છે, એ નંબર પ્લેટ વગરની ગાડી છે, તેની સામે તમે કઈ કાર્યવાહી નહીં?
એટલે રોડ ઉપર છે ને
ગેટની પાસે જ, ગેટની અંદર
ક્યાં ગેટ કે અંદર
ગેટની અંદર બે બાઇક નંબર પ્લેટ વગરના છે અને પોલીસ પ્લેટ લખેલી જ ગાડી બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરની છે, તો તમે કોઈ કાર્યવાહી?
કઈ?
તમને બતાવું, કારણ કે આ એક કારણ એ છે કે નિયમ મારા માટે, મીડિયા માટે, પોલીસ માટે, સરકારી કર્મચારી માટે, સામાન્ય નાગરિક માટે સરખા છે. આ બાઇક રહ્યું, આ નંબર પ્લેટ નથી અહીંયા, આ બાઇકમાં નથી. મને ખ્યાલ આવે, સામાન્ય નાગરિકને પણ ખ્યાલ આવે, તો તમે તો ટ્રાફિકમાં અહીંયા કર્મચારી,
હા, એટલે કદાચ જમા લીધેલું હોય એમ. હા
પણ મારા ખ્યાલથી આ હમણાં જ પોલીસ કર્મચારી કોઈ લઈને આવ્યા છે.
હા હા, એના માટે કર્યું સાહેબને જાણ, સાહેબને જાણ કરીએ.
તમે હવે કરશો હવે કરશો કે નહીં કરો? સાહેબને જાણ કરો.
હમ
તો સામાન્ય નાગરિકને તો તમે સાહેબને પૂછવા નહીં જતા, ત્યાં તો સીધો દંડ, પાવતી, મેમો, ફોટો પાડીને તમે મોકલી આપો છો. તો અહીંયા સાહેબને જાણ કરવાનું કેમ?
એટલે સાહેબ આવે,
અચ્છા, અહીંયા અમારી પાસે બહાર આવો.
સાહેબને બોલાવીએ.
અહીંયા આગળ હું આ ટ્રાફિક કર્મચારીને જ હું લઈને આગળ આવી રહ્યો છું, એટલે થોડુંક આમ ચિત્ર સ્પષ્ટ થાય કે શું બાબત છે. સામાન્ય નાગરિક માટે, મીડિયા માટે, તમામ માટે નિયમ જરૂરી છે. અહીંયા આ જોઈ શકાય છે. અહીંયા આવો મારી સાથે. આ રિયાલિટી ચેક છે. એક ગાડીની તમને બે ત્રણ ગાડી બતાવું. આ નંબર પ્લેટ નથી, આ પોલીસ પ્લેટ છે અને આ બ્લેક ફિલ્મ છે. તો આની સામે કાર્યવાહી કોણ કરશે?
હા, સાહેબને જાણ કરું, બોલાવું છું. બરાબર.
સાહેબને જાણ કરો.
હમ બોલાવું.
તો સામાન્ય નાગરિકને રોકીને તમે સાહેબને જાણ
પણ હું મારી નોકરી પીઓસો પીઓસોમ છે. હા, હવે
તો તમે તમારા કર્મચારીને પણ વર્દી આપી શકો.
હા,
આગળ આગળ મારી સાથે આવો જરા, બે મિનિટ, પણ બે મિનિટ ખાલી.
મારે પેલું મેસેજ આવશે, મેસેજ તો કોણ જવાબદાર?
અચ્છા,
હા, તો આવો અંદર.
તમે વર્દી કોને આપશો?
અમે જે તે લાગતા વળગતા ને અમે વધી આપશું.
અધિકારીને અમારી વાત પર વિશ્વાસ નથી. રૂબરૂ વાહન ચેક કરવા આવ્યા અધિકારી.
સાહેબને જાણ કરશે, કાર્યવાહી નહીં કરે. માત્ર સરખેજ પોલીસ સ્ટેશનમાં જ નંબર પ્લેટ વગરની ગાડીઓ અને બાઇકો ન હતી. મકરબા એસપી કચેરી સામે પણ ઢગલાબંધ કાર પાર્ક કરેલી હતી, જેમાં પણ નંબર પ્લેટ ગાયબ હતી અને બ્લેક ફિલ્મ લગાવેલી જોવા મળી. વારે વાહ, સામાન્ય નાગરિક બ્લેક ફિલ્મ લગાવે તો દંડ, તો પોલીસ બ્લેક ફિલ્મ લગાવે તો શું? શું આમ જનતા અને પોલીસ માટે જુદા જુદા નિયમ છે? જો નહીં તો પોલીસ સ્ટેશન બહાર જ કેમ નંબર પ્લેટ અને બ્લેક ફિલ્મ વાળી ગાડીઓ પડી છે? શું ટ્રાફિક ડ્રાઈવ માત્ર આમ જનતાને દંડવા માટે જ થાય છે? વીટીવી ન્યૂઝના આ રિયાલિટી ચેક પછી ચોક્કસથી આમ નાગરિકોએ પોલીસને આ સવાલો પૂછવા જોઈએ, કારણ કે લોકોને દંડવામાં અને તોડ કરવામાં માહિર પોલીસ કોઈ દૂધની ધોયેલી નથી. આમ જનતા માટે નિયમો, પણ પોલીસ માટે બધી છૂટ. અમે નિયમોનું પાલન દંડો લઈને કરાવીશું, પણ નિયમો પાડીશું નહીં. અને અમને પૂછવાની હિંમત છે કોઈની? અમે પોલીસ છીએ, અમે કાયદાનું પાલન ના કરીએ તો પણ અમારી સામે એક્શન લેવા વાળું છે કોઈ? અમે નંબર પ્લેટ વિનાની ગાડી કે બાઇકમાં ફરીએ, બ્લેક ફિલ્મ વાળી ગાડીમાં ફરીએ, કોઈ અમને કંઈ જ ના કહી શકે. અમે અમદાવાદ પોલીસ છીએ. વીટીવી ન્યૂઝનો અમદાવાદના એક્સક્લુઝિવ આ ખુલાસામાં ખાખી પોલીસનું ખાખી પાછળનું આ સત્ય બહાર આવી ગયું છે. સરખેજ અને મકરબા પોલીસ સ્ટેશનમાં એવી એવી પોલીસની ગાડીઓ જોઈ કે સ્પષ્ટ થઈ જાય, પોલીસ એક તો લોકોનું કાયદાનું પાલન કરાવવામાં પણ નિષ્ફળ રહી છે અને પોતે પણ કાયદાને ઘોળીને પીવામાં જ રસ રાખે છે. ગુજરાત હાઈકોર્ટની ટકોર અને અમદાવાદ પોલીસ કમિશનરના આદેશ પછી તાજેતરમાં જ ટ્રાફિક અને હેલ્મેટ ડ્રાઈવ ખૂબ યોજાઈ. લોકોની પાસેથી કરોડો રૂપિયાનો દંડ ઉઘરાવવામાં આવ્યો, લોકોને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું, પરંતુ અહીં તો ખુદ પોલીસ જ કાયદાનું પાલન નથી કરતી, તો બીજા પાસે આશા કેવી રીતે રાખી શકે? એસપી ઓફિસ બહાર જ બ્લેક ફિલ્મ અને નંબર પ્લેટ વગરની પોલીસની ખાનગી કાર પડી હોય તો આમ જનતા પાસે નિયમોના પાલનની આશા રાખવાનો શું મતલબ? અમે તો એટલી જ સલાહ આપીશું કે પોલીસ ખુદ કાયદાનું પાલન કરે, પછી જનતા પાસે આશા રાખે તો થોડું વ્યાજબી ગણાશે.